ગઈ.
બોલો લાલાઈ.
સારું છે?
સારું જ છે ને તાન.
એવું?
હવે તમાર જેવું ચોય છે.
ચમ?
તમે એટલે હમણાં બહુ ફરો હો.
ચો ફરવા જ્યાં, હાલ તો ઘેર છે, કોમ છે એટલે.
એવું એમ?
ઓવે.
એટલે જબર રખડો તમે તો.
ચોય રખાતા નહીં, હાલ તો ઘેર જ રહે છે.
એટલે હમણાં ચોક બહાર જઈને આયા તમે?
ચો મોજમાં છે યાર.
મોજ મોજ છે ને તાણી.
ચોય નહીં, હાલ ઘેર કોમ કરે છે, પેલો છોકરો એમાં તો આવતો નહીં.
તમાર પણ એ તો છોકરો હાવ ફેલ ગયો હો.
હા હા, હાવ કે ફેલ જુ છે, ગોડા વેરા કરે છે, આખો દાડી ઘેર ની ઘેર હોય છે.
કશું કામકાજ તો કરતું જ નહીં.
ઓવે.
તારી.
એમ દાડી કહું છું લે, કોમે જા કોમે જા, પણ જો કોમે જાતો નહીં, નોકરી જાતો નહીં.
એટલે ભણતો તો ને ભણવાનું બંધ કર્યું એને?
ઓવે, ભણવાનું બંધ કર્યો, ભણવાય નહીં જાતો.
અરે રે, તમે લ્યા શું આવું ને આવું કરો, છોકરાને ભણાવો ને કે હાવ બાતલ જાય તો.
પણ શું કરે લે, ચો જાતો જ નહીં રહ્યો.
એ તો બધાને ભેળું રમવા જતો રહે એટલે એમ કરે.
એ પેલા શું કહેવાય, તમારું છોકરું નહીં, એને હંગાત જતું રહેશે આખો દાડ ગોડા વેરા કરવા.
એ તો તમારા છોકરાને વાદે એ ભણતો નહીં, નક્કી તો એમ તો હું મારી મારીને ભણવા મેલું છું.
અમારા છોકરો ભણવા જાય પણ તમારા છોકરા ભણવા નહીં દેતા.
હેડો હેડો, એથી અમારા છોકરા માથે નથી નાખો.
અમારે ભણવા મેકવો પડશે, જાતો જ નહીં મારો છો.
ભણવા તો મેળવો જ પડશે ને.
ઓવે.
અમારે જ તમારા વાદે ભણતો નહીં, તમારા છોકરા વાદે હાવ ફેલ જો લ્યા ઈએ.
એ તમારા છોકરા અમારા છોકરાને ફેલ કરે છે.
હેડો હેડો અહીંથી.
શું હેડો હેડો?
અલ્યા તારી પગમાં કોક આવ્યું. આ તો વેટી હે.
અંકલ જો, તમારે જોવે હે?
તમે લઈ જો ને, અમારે તો હાલ કોઈ જોઈતી નહીં.
લાવ તો નાલો, તમારે શું કર્યું છે? અમે ડુપ્લિકેટ બેઠી છે.
ડુપ્લિકેટ? આ તો મને નહીં લાગતી ડુપ્લિકેટ હોય આ તો.
ડુપ્લિકેટ જ છે.
અલ્યા આ તો પેલી હે સ્વાદીની નહીં?
સ્વાદિની નહીં, આ તો પેલા વેફર મને આવે ખાવાના.
ઓવે.
એમો આવે.
એવું એમ?
ઓવે.
લ્યો તો તમારો છોકરો પ્યાર છે.
અમારા છોકરાને લાવો ને પહેર છે. અમે તમારે શું કરવી છે?
અમારે તો કોઈ કરવું નહીં, રાખો તમે તાર.
તમારું અમે શું કરવી છે?
અમે ચોય લ્યા તમાર જેવા ભિખારી છો.
તો અમે ચાલ ને ભિખારી દેખાય તમને? લ્યો તો આમ ભિખારી દેખાય, લ્યો તમારે વેટી નહીં જોતી અમારે.
ના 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 ના, લઈ જો લઈ જો, લ્યો લઈ જો, એવું નહીં કરવું આપણે તો.
આ જોકીદારી કમી ભિખારી તમને દેખાય ના?
આપણે બેન રાગલ્યા ચોય ગોમમાં બહાર ના પડવો જોઈએ ઓલ્યા.
ચોય ના પરવાડું, હું અમે કોઈ કહેતો જ નહીં કે આપણે બેન રાખશે.
આપણે બેન કેટલો રાગ હેલ્યા, આપણે તો કોઈ જ નહીં હોય.
ઉવે. કોઈ જ ના હોય ને તાન.
હશે?
ના હોય.
તો ભાઈ આપણે બેન લ્યા કેટલા પાકા ભાઈ.
આપણે બે કેટલા પાકા ભાઈબંધ છે ખબર છે તને?
એ તો ખબર જ છે કે.
પણ તું પીવાનું બંધ કરી તો કે યાર તું કેટલો દારૂ પીવી છે?
એ તો લ્યા કોક દાડો હોય પોટલી પીવા, આવું ના કે કે કરવાનું હોય.
પણ કોક દારૂ શું કરે પીવી? અમે કોઈ પીવે છે?
તમે નહીં પીતા પણ અમન તો પીવા દો.
પણ દારૂ ના પીવાય.
કેમ ના પીવાય?
તમારા છોકરાનું ઉપર ભવિષ્ય જોવું પડે છેડે.
એ તો એ ભણે છે એ.
પણ તમને જોઈને તમારા છોકરા પીતે શીખી.
એ તો એનું ભવિષ્ય સુધરશે.
શું ઠેકાણે સુધરે? તમને પીન પેલું કરી છે.
એ તો હીરો જ નહીં પીવે લ્યા, માર જેવો નહીં પાકે લ્યા હીરો.
એ તમારે જેવો જ પાક છે, તમે દારૂ જોઈને જોજે તમે તાર.
એ તો તમારે જોવું જ જોજો, એ સરકારી નોકરી લે હે હીરો.
શું ટેખારા સરકારી નોકરી લે કે?
લે જ કે તાન તમારો છોકરો રખડી પડ્યો એમ કહો.
અમારા છોકરાને તો હવે ભણાવવાનો છે ને નોકરી મેકવાનો છે.
એવું એમ?
ઓય.
એ તો ભણાવો તાન.
પાટણ હું મેકો છે ભણવા.
તમે તાર દિલ્હી મેલો.
એ તો અમે મેક છે.
ઓય.
સારું, તમે ઘેર જુ, તમે આવજો. હા.
હા તો જોક તાન. અમે જરૂર નહીં જા કોઈથી.
આ કૂતરા, આ ઘઉં વાળા છે, આ કૂતરાને કોઈ બગાડના તાણી કે આ પિન્ટુનું બસ એમાં વર રાખવાનું કીધું છે, પણ તું ઉડી આલે છે ધનવાતે. આ પિન્ટુ આમ કઈ કઈ થાજો કે ઘઉંના વર રાખજે, વર રાખજે, પણ ગસ્તું માનતો જ નહીં મારો ઓછો. પિન્ટુ ચઈ ગયો? પિન્ટુ
હા, આ રહ્યો.
તો હે શું કરે?
વેફર લાયો માર.
વેફરના પૈસા હતા?
તો હું હલડા ભરીને બધા લઈ જઉં.
શું લઈ જાય?
દુકાન.
શું લઈ જવા નહીં, તું ગુઠા પાણી ભલા હેડ.
પાણી એટલે તમે કોઈ કામ કરીને આવ્યો હો?
ઓવરની કામ કરીને દા હતા, તું શું કરતું આખો દાડ?
રખડવા ગયા હો ને આઈ ગયા.
આખો દાડ રખા રખા, બીજું કોઈ દેખાતું જ નહીં.
કરશે જ નહીં.
ક્યાં પેલી કુંડી છે?
ઘરમાં પડ્યો છે.
ક્યાં પોણી ભલાય?
લાયો.
આ કે ઝટકા વાગી શું કામ કરતા? પેલા ઓવર રાખવા નતું કીધું ઘઉંની?
તો તમે
હા, પેલા ઘઉંનું ઓવર રાખવા નથી કીધું તાર?
હા, અત્યારે એડા ભરતો તો.
હૈડા ફરતો તો
પદને તમારે પૈસા નહીં જોતા?
ખોદનાની વાત, ખોદના તો હૈડા હૈડા તો પેલા ઓવર રાખવા નથી કીધું ઘઉંની.
રાખતો તો ચકલા ખાતા તો ખાવા દીધા બાપડા ભૂસ્યા તો.
અને વાત તું એક અમે મૂન ભગો કા બે હેડ્યા હતા ને તે વેટી જડી હતી.
હા હા, ચો બતાવજો મને.
આ જોઈ, આ જોઈ, તાર નહીં પહેર્યું, તને હાથ નહીં લાગે.
હું પહેરું, હું પહેરું.
મને બરાબર મને ચેક કરવા દે તું.
ઉભા જોવા દો.
હાચી ડુપ્લિકેટ છે જોજે, મને તો ખબર નહીં પડતી ઓમો.
ડુપ્લિકેટ છે પણ ચો કાટ તો દેખાતો નહીં કાકા.
આ હોય કે લિંગલા બુજે છે, તને હાચી લાગે ડુપ્લિકેટ?
નહીં કાટ નહીં, ડુપ્લિકેટ નહીં લાગતી, હાથી લાગે કાટ.
હાચી હે? એવું
ઉવે જુઓ, કહો તમે, કહો ખાલી કાટ તો.
તો સારી છે, હું પહેરી જોઉં.
હા, થઈ ગયા મારા કાકો થઈ ગયા. કાકા થઈ ગયા હોય તો હતા હાજર. કાકા લે આ તારી.
કોણ શું છું?
કાકા તમે થઈ ગયા.
આ તો હું ગોડા કરે જો, પણ આટલો મોઢે નહીં દેખાતો.
ચોકન હવે આવજો હવે કાકો થઈ ગયા. લે હાલ
એટલે પિન્ટુ આ ઊભો હવે જો પેલા.
નેસે થઈ જત થઈ ગયા.
એટલે આ નહીં દેખાતો.
ચો હો હે દેખાણા હવે આ વ્યક્તિ તો જફર હે.
કેમ હું હે?
તમે નતા દેખાતા. હું પહેરું?
એટલે શું ના દેખો? એટલે આટલો મોહ મને તો ઊભો દેખાતો.
આ જોત ખરા પેલા હું પહેરું.
ચેક કરજે હું. લા પિન્ટુ, લા પિન્ટુ જોઈ ગયો. અલ્યા બટી મરચો છોડી છે. પિન્ટુ,
માર હારું વેફર ના લાયા.
લા પિન્ટુ, લે મારું છે પિન્ટુ.
એ કાકા કાઢી પરી
લા
પણ હું નતો ડેતો, હું ડેતો નતો.
બંધ તને ખબર પડે છે? લા જીયા ભવનું વેર વાળી તું.
અરે બહુ
અરે ભવનું એટલે હું તારું હું બગાડ્યું છે?
વેટી જોતા આમ અસલી કે નકલી?
આ ના બતાવું તું હાલ તો મારી નાખું એમ કરતો તો.
ના આડું હવે, ના આડું આખો દાડો
લે ચેક કર.
ત્યારે.
લા લા પિન્ટુ ક્યાં ગયો પિન્ટુ? લા પિન્ટુ તું હાલ કરે ડોકલા તો જઈ ગયો. પિન્ટુ, એ પિન્ટુ, લે મારો ઉઠો જોઈ ગયો. લે પિન્ટુ, મારો ઉઠો મહિલા છે. લે પિન્ટુ, તન તો બેટી આલ તું હાલ તો મહી નાખું એમ કરતો તો.
પણ આખો દાડો ના આડાવ કોઈ તો વેફર નતો લાય એટલે બતાવ ખરા હવે તો.
આલે પાછ છોડતો ના. લે પિન્ટુ, મારું તું પેટી સોડે ના મને નીચે કઈ જાડો. લે પિન્ટુ, પિન્ટુ તો જો મને તો જો. લે તો જો આ પિન્ટુ જોઈ જો. લે પિન્ટુ જોઈ જો. લે પિન્ટુ ઉઠા લે, મહિના છે. લે તું કોકને ઉપર થા. લે તારા બાને પટાઈ નાખે તું ઉપર થા. લે મારો ઉઠો આનો પિન્ટુ ઉપર નહીં થતો. લે પિન્ટુ જોઈ જો. પિન્ટુ, મારું શું આનો ગોડા વેરા કરે છે? મેં નાચું હોય
કાઢી નાખી કાકા હવે દેખો ના પેટી કાઢી નાખી.
વાટકું હોય, વાટકું હોય, નિમાર હોય, નિમાર હોય, હાચું કહું.
ના તમે મારો, તમે મને મારો.
લે આયા ઓય બાને કર, બાને કર, બાને કર. યા યા ભવનો વેર વાટતો તું કાર મુઠા ટેમો.
અરે બમનો
અરે ભવનો લા બેઠી લે
લ્યો.
દશમા ટેમો. આ મોસા બધો હગરી કરે ઊભું થા.
નહીં કરાવું કશું અકરી નહીં કરું.
મજા આવી કાકા?
શું કોકના અમને તપેલી જેવું મોઢું કાઢી નાખ્યું અમને.
તપેલી જેવું તો તમારું હે.
એ તારા મોઢા જેવું તપેલી જેવું મોઢું કાઢી નાખ્યું અમને.
એટલે શું હે?
ઓય બે તું હોય કે નહીં? ઓય બીમાર હોય.
આ બેસાડો.
વાત કો.
હા.
આ પેલા ભગવાન આહી.
હા, ભગવાન ભિખારી.
એન ભગો ભિખારી તારે ના કહેવાય, તારથી મોટા છી.
એમ છોકરે મને તો કીધું તું.
કે છોકરો ફેલ જાય તારે પાછા તું શું કરે ફેલ જોઈ છે?
હારો શું એમ શું કરવાનું હે?
આ વેટી લા ના પટાવાનો વફાઈ.
એમ લાવો, હું વેટી પહેરીને પટાઈ નાખું.
એ આપણે હું ઈયન હંગા જાતો ને બે જણા પાક્કા ભાઈબંધ છે.
હા.
ઈ રહ્યો મજૂરી લઈ જાતો મન મન 100 રૂપિયા દાતો મજૂરી.
હા, 100 રૂપિયા બસ.
બસ 100 રૂપિયા દાતો ઈ મજૂરી.
100 રૂપિયા તો ભૂએ ના દઉં મજૂરી જોઈ.
તે હવે મારે એનું વેર વાળવાનું છે આ વેટીથી.
એવું
હવે કોઈ કહેવાનું નહીં આ વેટી કે આ જાદુઈ છે.
તો તમે વેટી પહેરો ને તો મને છોડતા ના બા.
ના અડું, ના અડું.
હવે
આ હું હવે એનું મારી મારી ઢોલો કરવાનો છું.
અને વેફર લેતા આવજો, નકર ફેરથી માર્યો.
બે ફટો હવે આપણે મફત આવશે.
હા તો જો ઉપડો.
હા, તો તું હોય કન બે અને ખાવાનું કરે, હું કે આવું ભગાઈને જઈને આવું.
હા, ખાવાનું તો મારે શું કર્યું એકલું?
પણ રોટલા તો કરાય.
રોટલા સી રીતના કરવાના?
ના આવડતું તો હું આઈને કરું એ પેલા ભગાઈને જઈને આવું હું.
ના, હું એ તો રોટલા તમારે જ કરવા પડશે. જો
હારું એ મારો ઓછો ચેવું સ્વાદ છે હજી કન આ બૈરા બળી જોઈ છે બાપા રે.
શું થયું કાકા?
તું ચેવું સ્વાદ છે, આ ચેવું સ્વાદ છે બૈરા ટમો.
તો વાગે ખરા ઉપરા બેઠી આની હતી.
હા તો હું જાઉં પેલા ની ભગાની.
હારું જો આવજો, આવતા ના આવે.
હા વેટ. આ જાદુ વ્યક્તિ હવે આવી છે હાથમાં. હવે ભગાની વાત જો, આવી પથારી ફેરવી નાખું ભગાની આખ તો.
આ મારો બનાસકોઠો આ.